લોકસભા ચૂંટણી પ્રચારને બંધ થવામાં થોડાક જ કલાકો બાકી છે તેવામાં ભરૂચ લોકસભા સીટના દાવેદાર ચૈતર વસાવાનો એક વિડીયો વાયરલ થયો છે જેની અંદર તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પત્ની જશોદાબેન વિશે ટિપ્પણી કરી રહ્યા છે એના પછી મનસુખ વસાવાને વળતો જવાબ આપ્યો છે શું કહે છે તેઓ સાંભળો मोदी जी गेरंटी वातो करे छे पण મોદીજી ની કહી ગેરટી મીડિયા વાળા ને કીધું કે ક્યાં ચેતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી નરેન્દ્રભાઈ મોદી વિરાટ સ્વરૂપર વસા એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકાર નિવેદન કરતા માટે એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીને ક્યાં તું ક્યાં રાજા ભોજને ક્યાં ગાંગુ તેલી ગાંગુ તેલીમાં બી એની ગણના થાય આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે એને શરમ આવી જોઈએ વિરોધ પક્ષો જે પણ કોઈ નેતા પર આક્ષેપ કરે એની તે વાંધો નહીં પણ પરિવાર પર જે આક્ષેપ કરી નાલાયક નફત પ્રકારના માણસો ઇમરાન ગઢી એ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે એ એને શું આજે દેશ દેશ તો શું આખો વિશ્વ નરેન્દ્રભાઈ આગળ જુકે છે તો જેવી એ કેટલી ટ્રોપી આવીને જતી રહી ઇમરાન ગડી હોય કે કોઈ બી ઘડી હોય